હલો મિત્રો, હું છું Keyur Vaghela, ફરી આવી ગયો છું એક નવા વિડીયો સાથે. તો આપણે જોતા હતા પંચાયતી રાજના વિડીયો, એમાં જ આપણે આગળ વધીએ. પંચાયતી રાજના આ વિડીયોમાં આપણે ગ્રામ સભામાં રજૂ થતા થતી અન્ય બાબતો વિશે જોઈશું. આજે ગ્રામ સભામાં ઘણી બધી બાબતો વિશે ચર્ચા થતી હોય છે. એ બધી બાબતો આપણે આગળ જોઈ ચૂક્યા છીએ કે કેવા કયા કયા મુદ્દાઓ પર ચર્ચા થાય છે અને ગ્રામ સભાની અંદર કે કેવા પ્રકારની કામગીરી થાય છે. એ ઉપરાંત પણ ઘણી બાબતો છે જે આજે આપણે જોઈએ. ગ્રામ સભામાં ઘણી બધી બાબતોની ચર્ચા થાય છે. એ બધી બાબતો ઉપરાંત અન્ય બાબતોની પણ ચર્ચા થાય છે જે નીચે મુજબ છે. જેમાં વિકાસના મુખ્ય સાત માપદંડો નક્કી કરવામાં આવ્યા છે. એમાં પહેલું છે પાણી પુરવઠો, panchayat, શિક્ષણ, આરોગ્ય, કૃષિ, કાયદો અને વ્યવસ્થા. તો આ સાત બાબતો મુખ્ય છે જેના આધારે વિકાસ, કેટલો વિકાસ થયો તે નક્કી કરી શકાય છે. તો ગ્રા ગ્રામસભા યોજાય તો એમાં આ બાબતો ઉપર ચર્ચાઓ થતી હોય છે અને આ બધી બાબતોને લગતી જુદી જુદી યોજનાઓ હોય છે, તો એ યોજનાઓની ચર્ચા થાય છે. પીવાના પાણી, ઘાસચારા વગેરે મુદ્દાઓ ઉપર પણ ચર્ચા થાય છે. કુદરતી આફતો વિશે જાણકારી તથા માર્ગદર્શન આપવું તથા આફત સમયે બચવા માટે કરવાની કામગીરી વિશે માહિતી આપવી. મીન્સ કોઈ એવી કુદરતી આફત આવી પડી હોય તો તે સમયે શું કરવું અથવા તો કુદરતી આફત સમયે બચવું કઈ રીતના વગેરે જેવું માર્ગદર્શન ગ્રામસભામાં આપી શકાય છે, તેના ઉપર ચર્ચા કરી શકાય છે. કાનૂની સેવાઓ વિશે માહિતી આપવી, કાનૂની સેવાઓની માહિતી આપી શકાય છે ગ્રામસભામાં, જેથી લોકોમાં કાયદાકીય નોલેજ વધે, કાયદા બાબતે લોકો સભાન બને તે માટે. એ ઉપરાંત સુપ્રીમ કોર્ટના ચુકાદા અન્વયે નીચે મુજબની યોજનાઓ વિશે માહિતી આપવી. મોસ્ટ ઓફ યોજનાઓ વિશે માહિતી ગ્રામસભામાં અપાતી હોય છે, જેમાં અમુક યોજનાઓ છે જેની માહિતી ગ્રામસભામાં આપવાની હોય છે. એમાં પેલું છે અંત્યોદય અન્ન યોજના, બીજું છે અન્નપૂર્ણા યોજના, ત્રીજું છે મધ્યાહન ભોજન યોજના, જે સ્કૂલના સ્ટુડન્ટને ભોજન આપવામાં આવે છે, મિડ ડે મિલ યોજના તરીકે ઓળખાય છે. પછી છે લક્ષિત જાહેર વિતરણ યોજના, સંકલિત બાળ વિકાસ યોજના, રાષ્ટ્રીય વૃદ્ધા પેન્શન યોજના, રાષ્ટ્રીય પ્રસૂતિ લાભ યોજના ને રાષ્ટ્રીય પરિવાર લાભ યોજના. આવી સાત યોજનાઓ વિશે માહિતી આપવાની હોય છે. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આપણે અત્યાર સુધી જે વિડીયો જોયા પંચાયતના, એની અંદર આપણે ગ્રામસભા વિશે માહિતી મેળવી કે ગ્રામસભા કઈ રીતના યોજાય છે, તેનું અધ્યક્ષ કોણ હોય છે, તેમાં કઈ કઈ પ્રકારની કામગીરી થાય છે વગેરે બાબતો ગ્રામસભા વિશે જોઈએ. અહીં ગ્રામસભાનો ટોપિક પૂરો થાય છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં પંચાયતી રાજની એક પાયાની સંસ્થા એટલે કે ગ્રામ panchayat વિશે જોશું. ત્યાં સુધી આવજો. આપે મારા વીડિયો જોયા તે બદલ thank you, thank you so much. Please તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.